Hi friend, સ્વાગત છે ફરી એકવાર મારા નયા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે નક્ષ અમારા ભત્રીજો બધો ભોખરા બોર વેણવા જઈએ છીએ, તો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો. તો મિત્રો જુઓ, અમે હેડે છીએ એવું. આ અમારે ભોખરા જવાનું નેળ્યું. નક્ષ ને કુલદીપ બે જણા આગળ આગળ હેડીશ. હેડો હેડો બોર ખાવા. તો મિત્રો જુઓ, નક્ષ ને કુલદીપ ને અમે બધા હેડ્યા છીએ. હજી તો નેળ્યું જ છે. જુઓ, ભોખરો તો ઘણો આગો છે. છે ડે નક્ષુ?
બોખરા.
તો મિત્રો જુઓ, હજી તો નેળિયું પૂરું થયું જ નહીં. નક્ષ તો હેડ તો જોરા છે, એટલે કુલદીપને તેડી લીધો છે. તો મિત્રો જુઓ, હું નક્ષુ હેડું છું કુલદીપના આગળ આગળ. હવે નેળિયું પૂરું થવા આવ્યું છે. પેલો હોમમાં દેખાઈ રહ્યો ભોખરો છે. તો મિત્રો જુઓ, ભોખરા કણ આવી જાઉં નજીકમાં. આ છે ભોખરા જવાનો રસ્તો. હેડો હેડો, બોરીએ બોર જોઈએ, હેડો. તો મિત્રો જુઓ, આ છે અમારા ગામનો ભોખરો, ઘણો ઊંચો છે. અમે તો નેચર જ બોર વેણશું. તો મિત્રો જુઓ, આ શું બોરીઓ. બોર પડ્યો છે નેચર નકશું? કાચો પાકો વેણી કાઢો. મિત્રો, મેં બોર વેણીએ છીએ, જુઓ, બતાજે નકશું. આ બાજુ, આ બાજુ. મજા આવે છે ને બોર વેણવાની? મજા આવે છે? એટલે મુક નખ્યા, હેડો. તો મિત્રો જુઓ, ટેકરીઓ પર રહીને અમારો ભોખરો આવો દેખાય છે. કુલદીપ બાણ કાપી રહ્યો છે.
આ બાજુ નક્ષ ને બધા છોકરો આવ્યા છે. બીજો એ રવિવાર છે એટલે બોર ખાવા. શું કરવા આવીશું
બોર ખાવા.
મિત્રો? જુઓ, નક્ષુ નેની ટેકરીઓ પર ચડ્યા છે. આ શું ભોખરાના નેચરની પથરા બધા વેણો. હેડો બોર વેણો સોડી.
એટલે
તો મિત્રો જુઓ, અમારા બોખરાનો નજારો આવો દેખાય છે. અમે તો હજી ટેકરીઓ પર જ છીએ.
મમ્મી, મજા આવે ને ઉપર, મજા આવે.
હવે નક્ષને તરસ લાગી છે એટલે પાણી પીવડે લઈએ.
બોલા. હાય.
તો મિત્રો જુઓ, નક્ષને ટેકરીઓ પર ચડ્યા છે. કુલદીપ તો થોડો અધ્ધર જતો રહ્યો છે. આમાં ગામની સોડીએ આવી છે. બોખરા તો બધો હોય જ છે. તો જુઓ, નક્ષે દોડી દોડીને કુલદીપના શેડી જોઈશું. આ બધી ટેકરીઓ છે. તો મિત્રો જુઓ, નેચરથી નજારો આવો દેખાય છે. અમે ટેકરીઓ પર ચડી ગયા છીએ. તો મિત્રો જુઓ, નક્ષી તો કુલદીપના શેડી જોઈશું. અમે ટેકરીઓ પર જ ચડેલો છીએ. ઉપર તો કોઈ બોર્ડ નહીં, નેચરથી વેણ્યો છું બધો. તો શકન ચડ્યો છે લે,
અધર.
મજા આવે છે?
ઓએ.
તો જુઓ, નક્ષ તો હજી ટેકરી ઉપર ચડી જ રહ્યા છે. કુલદીપ તો પેલી સાઈડ જતો રહ્યો છે. તને થોડી મજા આવે છે?
ઓએ.
તો મિત્રો, અમે હવે ટેકરી ઉપરથી નીચે ઉતરીએ છીએ. તો જોવા, નક્ષને બે જણો, કુલદીપ તો આગળ જતો રહ્યો. ઉતરો ઉતરો.
હું ડેલી ઉતરું બોય પરું છું એટલે.
તો મિત્રો જુઓ, અધરથી નીચે આવ્યા છે એટલે તરસ્યો થઈ જશે. તો કુલદીપ ને નક્ષ ને ચક્કુ બધા બેઠા હશે પાણી પીવા. તરસ લાગી છે બેટા?
વાહ.
તો જોવા, નક્ષીએ હંગાતી આવ્યા છે એટલે તરસ્યા થયા છે. તો મિત્રો જુઓ, અમે ટેકરીનો પથ્થરો એક સારો સીના પર બેઠા છીએ.
એ પય પકડજે લે ભયા.
બધા પાણી પીવા, છોકરો અને મૂન બધો.
ખબર છે વાલા પર. આ પકડજે લે, મેકી દે, મેકી દે, મેકી દે.
મિત્રો જુઓ, કુલદીપ પીવે બોર વેણ્યા છે. હવે ઠેલીમાં નાખ્યું છે. શું કરો નકશું?
થેલીમાં છે છીએ બોર.
ઘેર લઈ જવાનો છે.
ઓવા.
તો જુઓ, બે જણા ઠેલીમાં બોર નાખી રહ્યા છે. થી થોડી ચા ને બાણ બધું લઈને બધ્યું છે, જુઓ. તો મિત્રો, અમે હવે ઘેર હેડ્યા છીએ, હવે ઘેર જઈશું. તો મારો આ વિડીયો અહીં પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.